જય હિન્દ દોસ્તો, સાણા ડુંગરની ગોદમાં આપણે છીએ ત્યારે તમે જોઈ શકો છો આપણે અહીંયા બધી ગુફા અને દેવસ્થાનકો વગેરે વગેરે મેં તમને દેખાડ્યું. અને અત્યારે જયસુખભાઈ સોલંકી અહીંના સ્થાનિક છે અને અમારા પરમ મિત્ર બની ગયા છે ભાઈ. એમને તો એમ કહેવાય કે એ કહે છે કે ભાઈ અમે અમારી જિંદગી અહીંયા ગાળી છે અને અહીંયા ગાળવાની છે, બરાબર છે. અહીંયા ભીમની ચોરી અને શિવલિંગ બરાબર એવું લખ્યું છે અને બુદ્ધિસ્ટ કેવ છે, મતલબ કે બૌદ્ધ ગુફાઓ પણ છે. આપણે બધું જોવા માટે જવું છે અને આપણા જયસુખભાઈ અમારા પરમ મિત્ર બની ગયા છે. આવો જયસુખભાઈ, હવે તમે આગળ આગળ હાલો, અમને બધું બતાવતા જાઓ, બધી ચર્ચા કરતા જાઓ. અને દોસ્તો એક માજી અને દાદા, એમનો ભાવ કેવો કે ઠેઠ ઉપર ચડીને દર્શન કરવા છે. આ બધી ગુફાઓ છે, તમે જો આ બધી ગુફાઓ, અહીંયા બધી ગુફાઓ, ત્યાં અંદર આપણે જવાય એવું નથી. અહીંયા પણ આગળ ગુફાઓ છે.
આ વૃક્ષ તોકતે વાવાઝોડામાં પડી ગયા છે.
હમ તા વખતે વખતે હા હા હાલો હાલો, આપણે છે ને આમ જો ગુફા જેટલી પણ આવે ને ગુફા આપણે બધી દેખાડતા જઈશું, બરાબર.
હા
આ તમે જુઓ, પણ ગુફાઓને દોસ્તો જાણે કચરાનો ઢેર બનાવી દીધો છે.
તેડી લે, હું આવું તો હાલ. હાલો હું આવું, જો આવું આવું ને.
એ વસ્તુ ખોટી છે, એ વસ્તુ ન થવી જોઈએ. અને આગળ અહીંયા પણ એ ગુફાઓ છે દોસ્તો. જયસુખભાઈ આપણે આગળ આપણે ગુફા એ ભલે ઉપર તમ તાર તમે જાઓ ધીમે ધીમે, આમ બધું બતાવતા આવીએ, બરાબર.
હા
હા, કાંઈ વાંધો નહીં, જોતો આવો તમ તારે.
હા હા, આ બધી ગુફાઓ તમે જુઓ દોસ્તો. અહીંયા પણ ગુફાઓ છે. ટોટલ ત્રણસો ને સાઠથી પણ વધારે ગુફાઓ છે એવું કીધું દાદાએ. અહીંયા પણ છે. આ બધું સાધના કરતા છે ને પેલા તપ
હા, એ બધું લેવા માટે.
રહેવા માટે, તપસ્યા માટે.
આ પાંડવ વખતનું છે, પછી કાંઈ નથી.
હમ હમ હમ
પછી આપણે લાઈક સો લાગી ગયું.
હમ હમ હાલો દોસ્તો,
તો પથ્થર પડે એમ છે
હે આ જુઓ, લાગે ને જાણે હમણાં હેઠો પડશે, પણ આ પડશે નહીં.
પરિસરની.
આ આખો પહાડ છે દોસ્તો, પહાડો કાપીને બધું બનાવવામાં આવ્યું છે ભાઈ. આ બધું હું તમને દેખાડી રહ્યો છું. ખરેખર આ જગ્યાએ ચોમાસા દરમિયાન આવવું હોય તો જીવતરનો લાહવો છે. ચોમાસા દરમિયાન તો ઓર રોનક હોય એવું કીધું ભાઈ. આમ જુઓ,
લીલી નાયકર કહેવાય.
લીલી નાઘેર.
હાલો ચડી, હાલો હાલો તેડી લે.
હાલ તેડી લે, હું આવું છું.
વાહ ભાઈ વાહ.
હાલે, હું આવું છું.
જયસુખભાઈ, આ પગથિયા બધા પહાડને કાપીને જ બનાવ્યા?
હા, આ ખવાઈ ગયા છે ને પગથિયા બહુ સરખા હતા,
હા હા,
ઘસાઈ ગયા. પેલા આ રીતના પગથિયા હતા,
સીધા. હા
બહુ જૂના વર્ષો વહી ગયા ને એટલે આ પગથિયા ઘસાઈ ગયા.
હા હા હા, ચાલો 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 ચાલો. વાહ ભાઈ વાહ. દોસ્તો, હવે ઉપર ચડી રહ્યા છે. ઉપર પણ ઘણી બધી ગુફાઓ, આ તે બધું અમારે તમને દેખાડવું છે ભાઈ. સાણા ડુંગરની ગોદમાં. વાહ ભાઈ વાહ. જયસુખભાઈ, તમે તો તમારી મિત્ર મંડળી હારે અહીંયા જીવન ગુજાર્યું છે ભાઈ.
હા, નાનપણ થઈશ પાંચ વર્ષ તો ત્યાંથી હું અહીંયા આવું છું.
વાહ ભાઈ વાહ,
અત્યારે અમારે ત્રીસ વર્ષ છે.
વાહ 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 ભાઈ વાહ વાહ. આમ તમે જુઓ, જયસુખભાઈ અમારા સ્થાનિક અમારા મિત્ર બની ગયા એના. આ બાજુ આ બાજુ આવો. અને અમને અત્યારે આ બધા દર્શન કરાવી રહ્યા છે ભાઈ સાણા ડુંગરની બધી ગુફાઓના. અને બધી જગ્યાએ હું વ્યવસ્થિત રીતે દર્શન કરાવવાનો આગ્રહ રાખું છું તમને, તો વિડીયોને નિહાળતા રહેજો. આવો જયસુખભાઈ, ફ્રેમમાં તમે જ રહેવાના છો તમતાર. આમ જુઓ બધે આ ડુંગરાઓ, આ પહાડો. ઓહો હો હો હો, વાહ ભાઈ વાહ. અહીંયા જ્યારે વરસાદ આવતો હોય છે ભાઈ, હે જયસુખભાઈ,
એ બહુ મજા આવે,
આમ જુઓ તો દોસ્તો, આ બધા દ્રશ્ય તમે જુઓ. ફોટોગ્રાફીના શોખીન, વિડીયોગ્રાફીના શોખીન લોકો એકવાર સાણા ડુંગરની મુલાકાત લેજો. પ્રકૃતિ પ્રેમી લોકો, ઇતિહાસ પ્રેમી લોકો, તમે અહીંયા એકવાર જરૂર આવજો મારા વાલા.
ફરવાલાયક સ્થળ છે.
હા, વાહ ભાઈ વાહ. આમ તમે જુઓ, પેલા દાદા અને માડીને દાંત દેવી પડે, નાનું છોકરું તેડીને ઠેઠ ચડી રહ્યા છે. હા, આમ જુઓ, જોરદાર. ઓહ દોસ્તો, અહીંથી તમે જુઓ, હવે અહીંયા જે ગુફાઓ છે હું તમને દેખાડું ભાઈ. અહીંયાથી પણ
હે
દાદાએ થાકલો ખાધો, થાકી ગયો
લે, આ જો હાલે, ઈ જે જમા કરવા,
અહીંયા. ઓહો હો,
ઈ જે જમા કરવા ગઈ.
આ એ બધી ગુફાઓ દોસ્તો. સામેનો નજારો તમે જુઓ, એના કરતાં આ ઊંચો પહાડ છે.
હા, મજા અહીંયા આવે, નજારો આવે.
નો જાતી.
ઓહો હો, આવો આવો.
હા, એ બધી ગુફાઓ દોસ્તો આમ જુઓ તો, ઓહો,
અહીંયા પાંચ માણસને બેઠવાનું બેઠક છે.
અહીં આવી રીતના બેસી શકે.
હા, આ પેલા અહીંયા રહેતા હોય તે અહીંયા બે.
બેસો તો. હા દોસ્તો, તમે જોઈ શકો છો અહીં બેસી પણ શકે, અથવા જે કંઈ પૂજા પાઠ કરતા હોય તો ભગવાનને ત્યાં મૂકીએ કે કોઈ વસ્તુ પડી રહે.
હા, પેલા માણસો અહીંયા રહેતા.
હા હા હા, જોરદાર દોસ્તો, તમે જોઈ શકો છો.
અહીંયા પણ પાણીનો ટાંકો છે.
આ પાણીનો ટાંકો હતો.
હા,
હા, હાચું હાચું.
પાણી અહીંયા પીવા માટે મળી રહે ને.
હમ હમ પણ આ લોકોની એ સમયની બે હજાર વર્ષ પહેલાંની અથવા વર્ષો એકવીસો, હા, એ પહેલાંનું આ બધું તમે જુઓ તો.
હા, એકવીસ વર્ષ છે, એકવીસો વર્ષ છે પ્રથમ સદીમાં.
હા, ઓહો, અમે અહીંયા જાળવી જાળવીને હાલે છે જયસુખભાઈ કે અમે તો અહીંયા દોડતા જ આવી.
આ જે તે સમયમાં
ઓહો, આની અંદર પાછી ગુફા. શું કહો છો જયસુખભાઈ?
જે તે સમયમાં અહીંયા સુવા માટે આ બધી જગ્યા છે, બેઠવા માટે.
આ સુવા માટે? હા
જે તે સમયમાં માણસો અહીં રહેતા.
હા હા હા
આ એનું હોસી ગયું, સુઈ જવાનું.
હા. દોસ્તો, પહાડો કાપીને બને, તમે જો કાયદેસર તમને આ બધું દેખાય.
આવા ઠંડક મળે, ગરમી ન થાય.
આમાં ઠંડક, હું એ જ વિચારું છું, આમ બહારથી આપણે અંદર આવીએ ને ઠંડક મળે.
હા, અહીંયા ઠંડક મળે.
વાહ ભાઈ વાહ, આવો આવો.
શિયાળામાં ઠંડી ન લાગે
શિયાળામાં ઠંડી ન લાગે,
ને ઉનાળામાં ગરમી ન થાય.
ગરમી ન થાય. અહીંયાથી બધું ખાસ ધ્યાન રાખવું દોસ્તો. ચોમાસા દરમિયાનની અહીંની મજા જ કંઈક ઓર હોય.
તમારે ગીર વિસ્તાર લેવાનો તે ચોમાસા.
હમ આવો આવો, તમે આગળ હાલો, તમારા પગલા પગલા અમે હાલશું.
દેખાડી આવ્યા પછી આ ભાઈ
પેલા અહીં પેલા હતું, આ વાવાઝોડા હિસાબે પડી ગયું.
હે હા હા, અહીંથી સીધું જવાતું છે.
પેલા આ રસ્તો
વાવાઝોડાએ ઘણું બધું નુકસાન પહોંચાડેલું છે દોસ્તો અહીંયા.
એટલે હું અહીંયા લગી આવ્યો તો પછી અહીંથી પૂરું થઈ ગયું.
હા, તે આજ પૂરું કરો, હાલો.
હા, મારે નથી આવવું, હું નો હાલી શકું, પૂરું થઈ ગયું.
નહીં,
એ બા આવો તો જાય ઝાડુ આવી ગયું.
હા હા, હવે એ તો મને ખબર છે.
ભીમની સોરી છે. હા હા, આવડો આ ભીમની સોરી આવી ગઈ.
કયું લાડુ ચા?
હા, આવડે છે.
હા, સોરી છે, સમજો ને, શારિયા મારી પાસે અંદર જાઓ, અંદર.
હા હા
હા, ઈ સોરી ઈ છે.
મને ભૂલાઈ ગયો.
હા, ઈ ભીમના આ લગ્ન છે, ઈ શાક થાંભલા દો ને સોરી મારી પાસે.
હા,
આ ભીમની સોરી, આ ભીમની કાંકરી ઉપર છે.
હે,
ભીમની કાંકરી જોવી તો એ જગ્યાએ કાંકરી છે, જોવા બતાવો.
ઈ હું એમ?
હા, આ ભીમની સોરી.
હા હા, સોરી ભીમની.
આ દ્રશ્ય તમે જુઓ દોસ્તો, ઓહો, કલ કામ નો કરે ભાઈ. હા, પેલા અહીંથી આ દ્રશ્ય તમે જુઓ દોસ્તો, આ એક વિશાળ પંડાલ આવ્યો ગુફાનો.
આમ તમે જુઓ બધા એક જ પહાડ.
આ જગ્યાએ છે હરીફા અને ભીમના લગ્ન અહીંયા થયા હતા.
એક મિનિટ, આ બાજુ આવો દોસ્તો. આ બધું જુઓ, કેટલી મોટી ગુફા અને આખી ચોરી તમે જુઓ, ભીમની ચોરી જે આપણે બોર્ડ પણ વાંચ્યું, બરાબર. આ સ્તંભ જુઓ, ચાર સ્તંભ છે વ્યવસ્થિત રીતે,
મંડપ.
જેમ કોઈ મંડપ હોય. અને આ ડેગ ડેગરડીઓ. શું કહો છો?
અહીંયા ભીમ અને હડીમના લગ્ન અહીંયા થયા હતા. આ ભીમની સોરી કહેવાય છે.
વાહ ભાઈ વાહ. અને સાણા ડુંગરમાં કોઈ પણ વ્યક્તિ આવે ને ભાઈ, હા, જ્યારે પણ અહીંયા દર્શન કરવા આવે ત્યારે આ જગ્યાએ તો અચૂક આવે છે, કેમ?
ના ચાર સ્તંભ. હા, આ ભીમની સોરી કહેવાય.
હા હા હા
આ બેઠવા બધા પ્રસંગમાં આવે બધા માણસો આમાં બેસી શકે, બેઠક આ બધી.
હમ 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 સરસ મજાનું. આમ તમે જુઓ જયસુખભાઈ, આ ડેગ ડેગરડીઓ કોણ કરે?
હા,
દર્શન કરવા બધા આવી.
આ દર્શન કરવા આપણે
અને જો આ ડેગ ડેગરડીઓ જ્યાં કરી છે દોસ્તો, ત્યાં જયસુખભાઈ કહે છે એમ કે અહીંયા બધા બેસે. અહીંયા પહેલાં જ્યારે બેઠક વ્યવસ્થા હતી અહીંયા.
કુંતા માતા, અર્જુન એ બધા અહીંયા બેઠા હતા,
હા હા પાંડવો સાથેની બધી જોડાયેલી જગ્યા.
પાંડવો બધા. હા, આ બેઠવા માટે બધા મહેમાનો માટે.
હા હા. અને દોસ્તો, આવી કોઈ પણ જગ્યાએ જવી, ઐતિહાસિક આપણી પૌરાણિક જગ્યા હોય, ત્યાં જો આ વસ્તુ ખાસ ના કરવી, ચિત્રા ચિત્રડા ના કરવા કે આને કોઈ નુકસાન થાય એવું પણ ના કરવું.
હમ
અને ખાસ કરીને આવી જગ્યાએ કચરો તો ફેંકવો જ નહીં. અને અહીંથી તમે જુઓ ભાઈ જયસુખભાઈ, હું કોઈ પણ જગ્યાએ જો અહીંયા અત્યારે પ્રકાશ કેમ આમ જોઈને તો બધી એટલો આમ બધી બાજુથી પ્રકાશ ફેલાઈ જાય કે જાણે આપણે રાત્રે કેમ કોઈ બલ્બ મૂક્યો એમ દિવસે, નહીંતર ગુફા આવી રીતના હોય તો અંધારું હોય ને, પણ આમ બધી આખી બધી બાજુ ચોખ્ખું દેખાય.
હા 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 એ હા અંધારું ચોખ્ખું દેખાય ને અંધારું દેખાય.
હા,
આ આ દિવાલ અહીં લગી હતી.
કઈ
હા, અહીંયા મંડપ હતો પ્રમાણનો, આ ખવાઈ ગયો છે, પક્ષીઓ ખાઈ જાય.
અહીંથી આખે આખું આમ હતું, આમ હતું આખે આખું.
હા, આ દિવાલ જે છે આ એમ જ સેમ અહીંયા હતી.
હા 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 સમય જતાં બધું પડી ભાંગ્યું.
આ બધું પડી ગયું. ઘણો સમય વહી ગયો ને, એક એકવીસો વર્ષ વહી ગયા.
હા, અને આ ચોરીના તો એનાથી વર્ષો બધા જૂના થઈ ગયા. આવો આવો. અને આ દોસ્તો આ અને આ રીતે પથ્થરો તમે જુઓ, આ કંઈક આ શું પાળિયો રહ્યો, આ દોસ્તો પાળિયો છે.
અહીંથી
તમે જુઓ આ ઢાલ, આ ભાલાનું, ભાલાની અણી અને પાળિયાઓના વિશેષ હું જોતો હોઉં છું ઘણીવાર, એટલે કદાચ
એવું એ આવલો હોય છે ખાંભી હતી કુદરની.
ખાંભી હતી ને.
હા, એ કુદરની ખાંભી હતી.
હા હા હા, એવું જ છે.
કોઈના હુરધન થઈ ગયા હોય અહીંયા શરીર એની ખાંડ્યું હોય
હા હા હા, કોઈ સુરવીરનો દોસ્તો એમ કહેવાય કે જર્જરિત હાલતમાં અને ભાંગેલ તૂટેલ હાલતમાં છે જે પાળિયો.
કોઈ જગા જગા ત્યાં કયા કા
અને આ પણ કંઈક
જૂના પાળિયા છે, પાળિયો છે, જૂનો પાળિયો છે.
આ એ પાળીઓ જ લાગે છે.
આ પેલા ભાષામાં લખે છે, પણ જે આપણને યાદ ન આપણને આવડે નહીં.
હા, આમાં લખાણ પણ છે જો.
એમાં નકશો હોય કે હોય,
હમ
લખાણ પણ છે, પણ આપણને આવડે નહીં.
હમ હમ હમ
એ વિક્રમ સંવત નું લખાણ હોય, સમજ્યા?
હમ હમ હમ
આ ખુદ નદનો પાળિયો છે, સુદવીરનો.
વાહ ભાઈ વાહ દોસ્તો, એ કંઈક નજરે પડ્યું મને.
એ આપણે વિક્રમ સંવત બોલાતી એનું લખાણ હશે મારી પાસે.
હા, હમ
હા હા,
એમને કાકરી નાની છે હોય.
હે હાલ હાલો જઈ, હાલો હાલ ભાઈ તેડી લે, હા તેડી લે, હું આવું તો
આવો આવો. કાંટો કાંટા કાંટા ન વાગે ને માથામાં.
ન વાગે. હાલ હાલ હું આવું, હાલ હું આવું, હાલ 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 હું આવું છું. જો હા અહીંયા લગી આવ્યો, પછી અહીંથી હું ન સડી શક્યો અત્યારે, સમજ્યા?
દાદા તમે અહીંયા સુધી આવેલા ને પેલા? હા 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 હા. દાદાનું નામ છે હિંમત દાદા.
હા
અને હિંમત દાદા જે છે ભાઈ એ અવારનવાર અહીંયા આવતા હોય છે ને આજ આપણને એમનો ભેટો થઈ ગયો, આપણા જયસુખભાઈનો ભેટો થઈ ગયો, ખરેખર મજા આવી.
એમનું ગામ ગાજે મારું તો અહીંનું છે.
હા હા,
હા તારી બાજુ અત્યારે સડી છે,
અહીંથી પણ હજી ઉપર જવાનું છે દોસ્તો. એક વિશાળ શિવલિંગ છે ને ઉપર,
એમની કાંકરી કહેવાય,
ભીમની કાંકરી કહેવાય.
ભૂલી ગઈ.
આમ કહેવાય શિવલિંગ, પણ અમારા ભાષામાં કાંકરી કહેવાય.
હા.
હાલો એક જણ પાછી લેવું હો બીજી.